જેમ તમે કીધું, યુનાઇટેડ વે વર્ષો વર્ષથી કાર્યરત છે અને સુંદર આયોજન કરે છે. દર વર્ષે કંઈક નવું ખેલૈયાઓને મળે અને સારી સગવડ મળે એના માટે હંમેશા અમે પ્રયત્નશીલ રહેતા હોઈએ છીએ. આ વર્ષે પણ અમે ખૂબ સુંદર આયોજન કરી રહ્યા છે અને કર્યું છે, પણ વરસાદ જે રીતે પડી રહ્યો છે, અમારી થોડું કામ કરવાનું સ્કોપ વધારી દીધો છે. ગ્રાઉન્ડ પર ઘણા લોકો અત્યારે કામ કરી રહેલા છે અને અમે આશા રાખીએ છીએ કે આજે જેમ ઉઘાડ નીકળ્યો છે આવો ઉઘાડ રહેશે તો સમયસર ગરબા શરૂ થાય અને ખેલૈયાઓને આનંદ મળે એ રીતની પૂરી ફૂલ જોશમાં તૈયારીઓ ચાલી રહી છે ને પૂરી કરીશું.
ખાસ કરીને વાત કરીએ, જો વરસાદ એકાદ બે દિવસ નવરાત્રિના સમય આવશે તો કેવી રીતે કોમ્પન્સેશન કરવામાં આવશે લોકોને?
નોર્મલ શાવર હશે તો કંઈ બહુ વાંધો નહીં આવે. બાકી એટલે બહુ જ હેવી, જેમ હમણાં થોડો વખત પહેલાં હતો ને ગઈકાલે હતો, એવો હશે તો કદાચ થોડી અગવડતા પડે, પણ બાકી અમે સમયસર ગરબા.